Welcome મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા ઓકે જ હશો અને હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક નવા વ્લોગ સાથે. અને વાગ્યા છે સાંજના પાંચ. તેજસ આવે તેની વેટ કરું છું અને હોપ સો તમે બધાએ લાસ્ટ વ્લોગ જોયો હશે. કશે જવાની તૈયારી કરી છે આપણે અને બેગમાં પેકિંગ થઈ ગઈ છે, મારી બાકી છે, એ પણ વ્લોગમાં જોઈ લીધું હશે. અડધું અડધું કામ થયું છે. અને જો તમને દેખાડી દઉં પહેલાં, આખા ઘરમાં આ મારી ફેવરેટ જગ્યા છે. અત્યારે થોડો તાપ આવે છે, કપડાં પણ લેવાના બાકી છે હજુ બધા. અને સાંજે છ થી આઠના ગાળામાં હું અહીંયા જ હોઉં છું. આ મારો હિંચકો અને અમારી જગ્યા, આપણી ફેવરેટ જગ્યા છે આખા ઘરમાં. તો ઓલવેઝ મોસ્ટ ઓફલી ટાઈમ હું ઘરે હોઉં તો અહીંયા હિંચકા પર વિતાવું છું. એટલો બધો ટાઈમ નથી મળતો, સવારથી ઘરે કામ હોય છે, બપોર પછી હું બહાર હોઉં છું. લેબ પર જવાનું હોય કે પછી જૂના ઘરે જવાનું હોય કે બહારનું કંઈ કામ હોય, શાકભાજી લાવવાની હોય, બીજું કંઈ કામ હોય, એ બધામાં હોઉં તો હું પાંચ વાગે જ મોસ્ટલી ઘરે આવું. અને જ્યારે પણ ઘરે હોઉં ત્યારે હું અહીંયા હિંચકા પર ટાઈમ સ્પેન્ડ કરું છું મારો, કેમ કે આ મારી ફેવરેટ જગ્યા છે એટલે. તો લાસ્ટ બ્લોગમાં આપણે જોયું હતું ઉપરથી, એ આના ઉપર ટોપની બાલ્કની છે, બેડરૂમવાળી. અહીંયાથી પણ હું તમને આ હોલવાળી બાલ્કની છે, અહીંયાથી પણ એક નજારો દેખાડું છું તમને પહેલાં, પછી આપણે વ્લોગ આગળ કરીશું. તો ખૂબ જ સરસ છે આ બધું. અને અહીંયા વેધર એટલું સરસ રહે છે ને કે ગરમીમાં પણ પંખાની જરૂર નથી પડતી. આ બાલ્કનીમાં એટલો બધો સરસ મજાનો પવન આવે છે ઉપરથી કે વર્ડ્સ નથી મારી પાસે, એક્સપ્લેન નહીં કરી શકું. તો ચાલો હવે પાંચ વાગ્યા છે, હું તેજસની વેઇટ કરું છું. બેગો ને એ બધું કામ તો હજુ બાકી છે, પણ આપણે જવાના છે ડીમાર્ટ આજે. તો ડીમાર્ટથી જે કંઈ વસ્તુ લઈ આવીએ બધી નાસ્તાઓ લઈ જવાનું છે આ તે બધું, અને કોલગેટ બ્રશ એ પણ લાવવાનું છે. બાકીની બધી વસ્તુઓ લાવી દીધી છે મેં થોડી ઘણી, આજે પણ હમણાં ગયા હતા, બધું લાવી દીધું છે. સેવ મમરાને બધું વઘારીને આપણે ડબ્બાઓ ભરવાના છે ગાડીમાં. જનરલી અમે કેવું કે ફરવા જતા હોય તો કોઈ દિવસ કશું પણ ઘરેથી નથી લઈ જતા. બહુ પહેલાં લઈ જતા હતા, વર્ષો પહેલાં, હવે નથી લઈ જતા. કારણ કે ઇન્ડિયામાં કેવું હોય છે, બહાર બધું મળી જ જાય છે. હાઈવે ઉપર તમને વારે વારે બધી હોટલો આવે છે, ધાબા આવે છે, ચાની લારીઓ આવે છે, હોટલો પણ આવે છે. તો તમે બધું તમને વસ્તુ મળી રહે, કંઈ પણ તમારે લેવું હોય તો મળી રહે. નાસ્તા કરવા હોય તો એ પણ મળી જાય છે અને જમવું હોય બધું જ મળી જાય છે. પણ આ થોડું જવાના છે દૂર અને રસ્તાઓ એવા છે, ત્રણ દિવસ થશે જતાં. તો આપણા અહીંયા થોડેક સુધી પહેલો દિવસ પાર કરીશું, એક દિવસને રાત ત્યાં સુધી તો બધું મળશે. પછી કદાચ એવા રસ્તાઓ આવે કે બધું અવેલેબલ ના હોય, તો એટલા માટે અમે સાથે કેરી કરવાના છે બધું થોડું ઘણું નાસ્તાઓ બનાવીને પણ લઈ જવાનું છે અને બહારેથી લાવીને પણ લઈ જવાના છે, તાકી એવી સિચ્યુએશન આવે રસ્તામાં કે કંઈ જ ના મળે કલાકોના કલાક સુધી, તો આપણે ગાડીમાં એટલીસ્ટ ખાઈ શકીએ. એટલે તે બધું આપણે હમણાં જઈશું ડીમાર્ટમાં અને ડીમાર્ટથી બધો સામાન લઈ આવીએ છીએ. તેજસ આવવાની તૈયારી જ છે, તો આવે એટલે જઈએ અને જોઈએ આપણે શું શું લાવીએ છીએ. એ જે કંઈ લાવવાનું છે બધું આજે જ લાવી દઈશું. હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે એટલે તો લાવીને એ પણ એનું પણ બધું બનાવવાનું છે. થોડું ઘણું વસ્તુ ઘરે નાસ્તા અને થોડું બધું રેડીમેડ લાવીશું આપણે, તો બધું ભરીશું, ડીશો, પ્લેટો, ગ્લાસ પાણીના, દરેક વસ્તુ. તો ચાલો હવે આવે એટલે આપણે નીકળીએ અને ડીમાર્ટ જઈને જોઈએ. ગજબ જ વાત કરે.
લાઇસન્સ એવો અંદર હોય તો.
લાગુ લાયસન્સ બરાબર છે.
તો ભૂખ લાગેલી છે મને તો પહેલાં.
પાકીટમાં પાંચ હજાર રૂપિયા પાકીટ, ભૂખ લાગેલી છે મને. ચાલો ભાઈ, નાસ્તો આપણું કંઈક સેવા નાસ્તાની કરો.
એ જ વિચાર જોઈને જોયે
કઈ બાજુ જવાનું ખબર? નાસ્તો કરવા મેં કેવું ને, અત્યારે મેં આફ્રિકાથી આવેલી એટલે ચોઈસ મારી ચાલશે.
જોઈ લે ને.
ગાડી આવી ગઈ તો આપણે સ્કૂટર પર જ પડતા છે. હે, ગાડી વગરના તેવા જ થઈ ગયેલા છે અત્યારે તો ખાધા વગર.
ગાડી કાલે આવવાની.
કાલે કાલે હા ભાઈ, બાલાજી ના એ થોડી આ. હા,
આગળથી ચાલ.
કઈ બાજુ? અહીંયા અહીંયા છે રસ્તો. બાલાજી સ્વીટ. એક પ્લેટ કચોરી કરજો. તમારે મેં કચોરી કરાવી છે,
મેં જરાક ખાઉં તારા વડે પછી જો.
પણ બીજું કંઈ તમારે રગડા સમોસા કરાવવા તે કરાવો?
નહીં નહીં, પહેલાં જોવા દે ને.
ચટણી છે. હા, કચોરી ચાલશે.
ચાલો બસ, ચાલે ચાલે.
વડા છે એક જ.
મારે કચોરી. Thank you.
કઈ છે ના કચોરી એક જ હમણાં.
નહીં, પછી પછી તારે એક જ.
પ્રમોશનલ એક્ટિવિટી છે, ચા ટેસ્ટ કરાવીએ.
પ્રમોશનલ
અને પછી ગમે તો લેવાની એમ. શું નામ છે ચાનું?
સારી સોસાયટી છે.
ઓ, સોસાયટી છે. મીઠા ચોકલેટ વાળા.
એ જોતો જોઉં ને દેખાય તો
હે, મને મોનેકો ને ક્રેકજેક જોઈએ, લૂઝ પણ નાના પેકેટ જોઈએ.
છૂટા થતા થતા ભાઈ ત્યાંથી જ લેવા પડે.
ક્યાંથી?
અહીંયા પેકેટ જ આવે. આ લઈ લે ને, મોનેકો તને ભાવે ને.
હા, તો લેવાની છે. ભાવે તો એમ બી ઘરે બી હોય એટલે આ ક્રેકજેકનું બી આખું લેવાનું ને મોનેકો બી એક આખું લઈ લે. આ તો એમ જ આપણે જવાના એમ જ યુઝ થઈ જશે, એટલે તો ખવાય જ જાય. કઈ લે બટન? બોબન.
જોતો ફ્લેવર જોતો.
બોબનમાં આ જ આ.
હા, ઓરિજિનલ જ.
હા, ઓરિજિનલ જ હારું. આ હેડ એન્ડ શેક નહીં જોઈએ. આ બોર્બન કેવી છે તો?
એ જ, હા, એ જ કરી દે.
પણ એ કઈ છે ઓરિજિનલ? હા, આ ઓરિજિનલ છે એના પર.
આ ઓરિજિનલ છે, જો
યા, આ નથી. હા, તો અલગ છે. આ તમારી પેલી હવે નથી ખાતા, મને તો ભાવે જ નહીં. મને ઓરિયો ઓરિયો ની એક નહીં, ઓરિયો તો ખાલી શેક બનાવવા જોઈએ.
મેં એક આ ફેસ વોશ લેવાની છે. બ્રશ જોયું તમે?
તારો ઓરલ અરે સોફ્ટ.
સોફ્ટ હે,
તારો કલર માં તો પૂરો ચડી ગયો મને.
પણ એ સોફ્ટ છે અહીંયા જો.
સોફ્ટ જ છે ઓરલ ના.
હા હા, બસ તો.
તારો આ કલર લઈ લો.
ના, પિંકની બ્લુ.
તો કંઈ નહીં, હું આ હું આ લઈ લેવા.
હા, ના, નહીં નહીં, પણ બ્લુ આ પિંક સિવાય બીજા કોઈ છે કે નહીં? આ બ્લુ સિવાય બધાય છે.
નહીં, બે જ છે, નહીં મળે.
ઉલ્યું લેવાના લઈ લેજો.
ઠીક છે, તારો બ્લુ જોવે ને?
કોલગેટ તમે નાની લાવેલી છું. હે, પેલામાં તો પાઉચમાં તો હા, આ લેવું ને એક. હા, એ અલગ છે.
બે જ કલર સેમ જ છે, બે જ કલર છે.
ના, બધા એ જ છે. હા, તો પિંક ને બ્લુ જ લેવો. ઓકે, મારે એક ફેસ વોશ લેવાનું છે. પપૈયાવાળું લેવું, સ્ટ્રોબેરીવાળું લેવું, લેમનવાળું લેવું. ને ચોઈસ એટલી બધી આપે આ લોકો તો, એટલે કયું લે એવું થઈ જાય. એવર યુથના બી છે. પૈસા જે લોકો એટલી આપે કે માણસ કન્ફ્યુઝ જ થઈ જાય ને. બ્રશ લેવાઈ ગઈ ને? પાણીની બોટલ, કોલગેટ, શેમ્પુ ડવના આવેલા છે નવા, પણ મેં ડવ નથી લેતી. હું
ગાર્નિયરમાં નથી.
એટલે તમારો જે કલર છે તે નહીં મળે એમ.
કઈ નહીં, ગાર્નિયર
પેલામાં આ ડવમાં શેમ્પુ બરાબર છે. આ જે હું હમણાં યુઝ કરતી હતી ને પૈતા ને, એ આ જ છે, પણ એમાં કન્ડિશનર નહીં મળે, ખાલી એકલા શેમ્પુ જ છે. છે ના ના છે. હા, આમ મો
કઈ નહીં, નાના જ લઈ લે.
તો ડવ લઈ લો. મેં લોરિયલ લઈ ગયેલી છે અત્યારે. તે દિવસે હતા નહીં પેક. હા, આ હીરા મોસ્કીટો. ના, આ હીટ,
હા હા, એ એ છે બધું, એમાં બધું જ આવી જાય આરામ આવે.
પણ આ હીટ લેવાનું તો એક લઈ લો ને.
હવે બીજું જોવા દે મને.
હા, એટલે એમાં બી બધી ચોઈસ છે એમ, બહુ બધા છે. ફિનાઇલ લેવાનું છે. ફિનાઇલ પતી ગયેલું છે ઘરે. મેં આજે જ જોયું બહાર સાફ કરી. કયું? આ આ આ વ્હાઈટ જ છે.
વ્હાઈટ વ્હાઈટ કંપની વગેરે કંપની.
આવું ક્લીન એન્ડ કેર છે.
હા, બસ.
હા, તો એક લઈ લો. આજે મેં જોયું કે પતી ગયેલું હતું. હાર્પિક તો છે. વાસણ, હા, mosquito mosquito Hit Hit company famous છે ભાઈ આપણે, હીટ કંપની.
હા, જોવા દે ને.
હા, તમે જો આપણને કંઈ બહુ ખબર નહીં પડે અહીંયા, એટલે બહુ બોલીએ નહીં. આ ઉપરના બાથરૂમના પેલું લેવાનું. તમે તે દિવસે કેટલું કે બીજા પાસે હું લાવવાનું છે એમ કેટલું?
હું હા, નીચે કઈ નહીં, બે કિલો એમ તો આવેલું નીચે છે, એટલે આવેલો તો ખરો.
આ એર ફ્રેશ પણ નથી અત્યારે. તો મને આપી દેજો, ઉપર બહુ યુઝ થાય મને રૂમમાં ત્યાં જોઈએ. પણ હું એક લઈ લઉં રોઝવાળું.
ના ના ના, છે જ નહીં ભાઈ.
તમે તે દિવસે બી નહીં લેવા દેલું કે હું ત્યાંથી લાવવા, પછી મને તો આપ્યું જ નહીં.
નીચે પડેલું છે આખું, લીધેલ તો ખરું ત્યાં તો લે.
આ કોણ એમ હું ટેન્શનમાં આવી ગઈ કે આટલી બધી ટ્રોલી આપણી કેવી રીતે ભરાઈ ગઈ.
ચાલ, લઈ લીધું, હિટ પતી ગયું.
ચાલો, એરિયલ કપડાં ધોવાનો પાવડર લિક્વિડ છે, કમ્ફર્ટ, આ કમ્ફર્ટ છે ને લિક્વિડમાં છે એરિયલ મશીનનું ટોપ લોડવાળું, પણ આ ખાલી પાવડર નાના નાના છે. કેટલા ટાઈમથી આવતા નથી. ધરતી તપસ્યા મારું આ ખોલાવજો. સિલ્ક લેવાના હતા તેની હું સ્ટોરી થઈ ગઈ તો બબલી ના નહીં જોવા મળે તમારે તો લીયા પા એમો નહીં કંઈ ખાલું ખાલું. આ મિરર તો થઈ ગયું ડીમાર્ટની શોપિંગ. અને શું લીધું તો બધું અડધું તમે જોયું છે અને અડધું નથી જોયું. જે કંઈ જરૂરી વસ્તુ હતી એ લઈ લીધી હતી. અને હમણાં તો જવાના છે બહાર, એટલે જે કંઈ લઈ જવાનું છે બિસ્કીટ ને નાસ્તા ને એ બધું લીધું, પણ બધું અહીંયા અવેલેબલ નહોતું, તો થોડી બધી વસ્તુ હવે બહારેથી પણ લઈ લઈશું અમે. જે અમને બધું વેફરના પડીકા ને બધું જોઈએ છે એ બધું અમુક વસ્તુ અમુક જગ્યાથી જ લઈએ એવું, એટલે તે બધું બહારથી લઈ લઈશું. અહીંયાથી જે લેવાનું હતું એ લેવાઈ ગયું. કોલગેટ, બ્રશ બધું લેવાનું હતું તો બધું આવી ગયું. અને હવે જઈએ છે ઘરે. અને ઘરે જઈને પણ વાગ્યા છે I think six thirty. હજુ જવાનું છે જૂના ઘરે અને એ બાજુથી બી થોડો ઘણો સામાન લાવવાનો છે, તો આજે બધું પતાવી જ દઈએ. ચાલો આપણો થેલો લઈને આવેલા તે કાઢો. ડીમાર્ટ તે કહો એના કન્ટેનર કાં મળે?
મદ્રાસ સ્ટેશનની સામે.
એ બી બોલે તો મદ્રાસની બાજુમાંથી પેલી વેફર બી લેવાની, પોટેટો ને કેળાની બંને.
તો હમણાંથી લે તો પેલું થઈ જાય.
હા, તો આગલે દિવસે લાવો.
હા, એમ.
મેં છે ને ત્યાં બજારથી નહીં લીધી, એટલે પેકેટ નહીં લીધા એકચ્યુઅલી.
એટલે મજા નહીં આવે એમ.
હા, એટલે એ ફ્રેશ બનાવે લોકો, તો એ ફ્રેશ લેવાની, એટલે એનો ટેસ્ટ.
નહીં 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 નહીં. હા હા એમ. એ ત્રણ ચાર દિવસ લગીને ચાલે એમ.
હા, તો આગલા દિવસે લઈ.
પેલી ભાઈ એકવાર ફોડે એટલે વાટકો થઈ જાય.
હા, મેં છે ને એકચ્યુઅલી ત્યાં પેકેટ જોયા ને તો મને ઈચ્છા થઈ ગઈ કે વેફર લે. પછી મને યાદ આવ્યું કે આ આ લોકો ફ્રેશ બનાવે એટલે એ જ લેવાની એમ.
અમુક વસ્તુ ફ્રેશ મળે તો ફ્રેશ જ લઈ લેવાની.
મોરા મોરા મજા આવે. હા, બાઈક પર
હલો.
પર્પલ વાળી આજ આવે ત્યાં હેરી હેરીન ત્યાં આવી જાય. આ મેં ખાધી જ છે.
હલો.
બીજું બીજું ઓ બીજું બોલો.
બસ.
કેમ પેકેટ નહીં મળે તો પછી આ આનંદ ના આવે ને એવા જ ધાણા દાળના પેકેટ આવે ને. હે,
પછી આપણને તો થાય નહીં.
બીજું મુખવાસ છે. હા, આ એક લે.
પંદર દિનની પછી કૌંસ મળે ને ગયા.
ક્યાં મળે? હા, હું મૈસૂર ઢોસા ને ઉત્તપમ.
ચલો,
ચાલો, એનાથી ડિનરની રાત પતી ગઈ. હવે ડિનર ફિનિશ, બ્લોગ ફિનિશ.
આજનું ખાવાનું ફિનિશ.
હે, ગમે તેમ ગલ્લા ટલ્લા કરીને બનાવ્યું છે ને, નાટક કરી ગયા છે.
આજનું ખાવાનું ફિનિશ.
હું કેવું? હા, તો હવે ચાલે કોઈ વાર. કામ કેટલું હતું આજે મારે?
કાલે જોઈએ કઈ ને કઈ.
હમ ચાલો ભાઈ, ખાવાનું એન્જોય કરવા દેવા મને ઉત્તપમ ને ઢોસો. ચાલો, આવી ગયા બધું કામ પતાવીને અને નેક્સ્ટ ડે મોર્નિંગ પણ થઈ ગઈ. અત્યારે એવું જ થાય છે કે એટલું બધું લેટ થઈ જાય છે કે મારે વ્લોગ એન્ડ કરવાનો જ રહી જાય છે. ડિનર કર્યું, બધો સામાન લઈને આવી ગયા બજારમાંથી, બધું કામ પતાવી દીધું. પછી ડિનર માટે બહુ લેટ થઈ ગયું એટલે ઢોસા ખાઈ લીધા બહાર, એ પણ તમને દેખાડી દીધા. અને વ્લોગ એન્ડ કરવાનું રહી ગયું હતું તો નેક્સ્ટ ડે મોર્નિંગમાં એન્ડ કરું છું. તો I hope તમને વિડીયો ગમતા હશે અને ગમતા હોય તો શેર અને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો આવા નવા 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 વ્લોગ જોવા માટે. આટલો સપોર્ટ કર્યો છે એટલે આગળ પણ સપોર્ટ રાખજો. અને આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. હવે નેક્સ્ટ વ્લોગ આવશે આપણો ટ્રાવેલિંગનો, તો કારણ કે બધું કામ પતી ગયું છે અને બે દિવસ પછી જવાના છે, તો એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે કે આપણે ક્યાં જવાના છે અને કેવી જગ્યા છે. ખૂબ સરસ મજાની જગ્યા છે. હું ફરીથી એકવાર કહું છું કે બધાનું ડ્રીમ હોય છે એવી જગ્યા છે, તો આપણે એ જવાના છે અને કેટલા દિવસ થાય, રસ્તામાં શું શું આવે, બધું હું વ્લોગમાં લાવીશ, તો તમે વ્લોગને જોતા રહેજો. અને ચાલો મળીએ પછીથી ન્યૂ વ્લોગમાં આપણે.